અરવલ્લીના બાયડના અમિયાપુરમાં બોર વિના જ હેન્ડપંપ લગાવી લોકોને ઉલ્લુ બનાવવાના કારસ્તાનનો ભાંડો ફૂટ્યો છે. જાગૃત નાગરિકે આનો વિડીયો બનાવી પોલ ખોલી હતી. આ વિડીયોમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. હેન્ડપંપ ઊંચો કરીને જોતા નીચે ખાલી સ્ટેન્ડ બનાવી દેવાયાનું સામે આવ્યું હતું. ન તો ત્યાં બોરવેલ હતી કે ન તો ત્યાં બોરવેલનો કોઈ ખાડો ખોદેલો હતો. અમિયાપુર ગામના સરપંચ અલ્પેશ પટેલને આ મામલે પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમારા વિરોધીઓ આ વિડીયો વાયરલ કર્યો છે અને તેમાં જે બતાવ્યું છે તે બિલકુલ સાચું નથી. તેમણે કહ્યું કે ગામમાં બોર કરેલો છે. સાથે જ તેમણે કહ્યું કે બોર બનાવ્યો છે, પરંતુ તે નિષ્ફળ ગયો છે. બોરમાં પાણી આવ્યું નથી, તેથી જ્યાં જૂની ડંકી રાખી હતી ત્યાંથી વિરોધીઓએ વિડીયો બનાવ્યો હોવાનું તેમણે રટણ કર્યું હતું.
જય માતાજી. ગામ અમિયાપુર, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. આ અલ્પેશભાઈ પટેલ સરપંચ, જેને હેન્ડપંપ લગાવ્યો, પણ જે જગ્યાએ કોઈ કનેક્શન જ નહીં તો પાણી કઈથી આવવાનું? આ તમે જોઈ શકો છો, તો કોઈ કનેક્શન જ નહીં,
આ જોઈ શકો છો તમે, જોઈ શકો છો આ બધા. આ છે કશું? તો પછી
કોઈ બોર જ નથી, તો પછી પાણી કઈ રીતે આવવાનું? આ ફ્રોડ જ કર્યું કહેવાય ને. આ ગ્રાન્ટ પાસ કરવાના ધંધા લીધે ને. બસ,
ના, બસ બસ, નહીં પાડવા દે કાકા.
જોઈ શકો છો તમે.
આ તમે જોઈ શકો છો, જોઈ લો.
હા, કોઈ કનેક્શન જ નથી.
કઈ કશું કનેક્શન.